કહે છે કે નારદ મુનિ અનેક લોકોમાંથી ફરતા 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 કહે છે કે મૃત્યુલોકમાં આવ્યા. અને કહે મૃત્યુલોક, મર્ત્યલોક, જે બધું નાશવંત છે. કોઈ પણ પરિસ્થિતિ જાણતા હતા કળિયુગમાં કોઈની પાસે સમય નહીં હોય. આપણી જોડે 2 કલાક કથામાં બેસવા માટે નથી મળતા. એટલે આ ઉપાય બતાવ્યો નાનો ઉપાય છે. કલાક તો મળી જ જાય, 1.5 કલાક
સતયુગમાં હતો, અત્યારે કળિયુગમાં નથી, કોઈના પાસે નથી.
આપણે કાઢવો હોય તો છે, બાકી નથી.
કળિયુગમાં નથી. સતયુગમાં લોકો પેલા મહેમાન ગતિ જતા, અઠવાડિયું કરતા હતા. અત્યારે તો કોઈ હા રીમો જો તો એક દાડો.
તો કહે છે કે કળિયુગમાં એવો કોઈ ઉપાય બતાવો કે જે લઘુ ઉપાય હોય, નાનો ઉપાય હોય અને શ્રેષ્ઠ અને સરળ હોય. આજે ફોન બતાવે છે ને, એ ફોનનો મુખ્ય ઉદ્દેશ, મોબાઈલનો મુખ્ય ઉદ્દેશ બહાર પાડવાનો એક જ હતો, કયો? સમય બચે. માણસનો સમય. આ વસ્તુ છે એના માટે છે.
બધામાં ઉપયોગ
ઉપાય એનો શું હતો મુખ્ય ઉદ્દેશ? સમય બચે અને ફાસ્ટ જાય બધું.
સમય બચે, ફાસ્ટ ચાલે બધું.
પણ એની અવળી અસર થઈ. સમય સૌથી વધારે જો ખાતો હોય આપણું તો આ જ છે.
અરે ઘણા તો 24 કલાક એમાં સમય ખાઈ જાય.
કોઈ પણ વસ્તુની બે અસર હોય છે, સારી અને ખોટી, બે પાસા હોય દરેક વસ્તુના.
સારી જેને કેવી રીતના ઉપયોગ કરે.
સદુપયોગ પણ કરી શકો છો અને દુરુપયોગ પણ માણસ કરી શકે છે.
કરી બધું થાય, જેના પાસે સમય છે એ કરે.
જેને સારું કરવું છે એ સારો ઉપયોગ કરશે, સદુપયોગ કરશે. તો કહે છે કે સમય એવો ઓછો વપરાય અને કે ઉપાય એવો બતાવો કે જે શ્રેષ્ઠ સરળ હોય. એટલે ભગવાને કીધું કે નારદજી, તમે સારો પ્રશ્ન કર્યો. કહે છે કે સત્યનારાયણનું વ્રત એ નાનકડું વ્રત છે, નાની પૂજા છે. સત્યનારાયણની પૂજા કરી અને કહે છે કે વ્રત કરવું જોઈએ. વ્રત કરી અને કહે છે કે પૂછ્યું કે હે પ્રભુ, કિમ ફલમ કિમ વિધાનમ, તમે વ્રત તો કહ્યું પણ એનું ફળ શું છે, એની વિધિ શું છે, મને બતાવો. એટલે ભગવાન પછી તેનું ફળ બતાવે છે કે દુઃખ શોકાદિ શમનમ, ધન ધાન્ય પ્રવર્ધનમ, સૌભાગ્ય સંતતિ કરમ, સર્વત્ર વિજયપ્રદમ, યસ્મિન કસ્મિન દિને મર્ત્યા ભક્ત્યા શ્રદ્ધિ સમન્વિત. કહે છે કે દુઃખ શોકને મટાડે નારદજી, અને કે ધન ધાન્યને વધારે, સૌભાગ્ય સંતાન પ્રાપ્ત કરાવે. કોઈ પણ દિવસે ઉપવાસી રહી સાયંકાળે પ્રાતઃકાળે સત્યનારાયણ પૂજન.